એસબી શોપિંગનું અષાઢી બીજના દિવસે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. khunkhhar meldi માતાજીના વરદ હસ્તે ઉદ્ઘાટન. પૂર્વા સધી માતાજીના ઉપાસક સુરતજીની વિશેષ ઉપસ્થિતિ.
khunkhhar meldi dham barejaના કરકમળ દ્વારા sb hindustaniના નવા સોપાનનું કરાયું ભવ્ય ઉદ્ઘાટન. મોટી સંખ્યામાં ઉમટી પડ્યા ચાહકો. bareja ધામના પ્રખ્યાત khunkhhar meldi માતાજીના ઉપાસકના કરકમળ દ્વારા પાટણ ખાતે કોમેડી વિડીયોથી સુપરસ્ટાર બનેલા sb hindustaniના નવા સોપાનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા. sb hindustani team દ્વારા જ્વેલરી, ઈ બાઇક અને હરિભા ચાનું નવું સોપાન શરૂ કરી માર્કેટમાં કદમ મૂક્યા છે. આ શુભ પ્રસંગે khunkhhar meldi dham barejaના ઉપાસકશ્રીને આમંત્રણ આપવામાં આવતા માતાજીએ આમંત્રણ સ્વીકારી ઉદ્ઘાટન પ્રસંગમાં આવતા માતાજીના ભક્તો પણ ઉમટી પડ્યા હતા. સવારથી સાંજ સુધી માતાજીની રાહ જોઈને ભક્તો ખરા વરસાદ અને ગરમી વચ્ચે પણ અડીખમ ઊભા રહ્યા હતા. દિવસ દરમિયાન sb hindustani team દ્વારા પોતાના ચાહકોને લાઈવ કોમેડી દ્વારા મનોરંજન પૂરું પાડવામાં આવ્યું હતું. સાંજે bareja ધામના ઉપાસકશ્રીએ હાજરી આપતા તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને તેમના વરદ હસ્તે ઈ બાઇકનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. પ્રસંગને અનુરૂપ પ્રવચન આપતા લોકોએ મંત્રમુગ્ધ થઈ શબ્દે શબ્દ સાંભળ્યો હતો અને માતાજીના આશીર્વાદ વરસાવી પરોપકારના કાર્યો કરવા શિખામણ આપી હતી. આ પ્રસંગે પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર, મહાકાલ સેનાના પ્રમુખ શ્રી તથા રાજેશભાઈ ભુવાજી સહિત સામાજિક આગેવાનો અને સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. sb hindustani team દ્વારા ખૂબ જ સરસ રીતે આયોજન કરી સમગ્ર અવસરને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. અહેવાલ રોનિત બારોટ સાથે જીગર મેવાડા, પાટણ.
આજના શુભ દિવસ એટલે અષાઢી બીજ, ભગવાન જગન્નાથ ભગવાન કી જય. એ બધો સમય ચોગડ્યો, બધું ભેગું થઈ અને આજે ભગવાન એક સમય બનાવ્યો છે. અને એમાં આજે તો સ્પેશિયલ એક બહુચર મેલડી, khunkhhar meldiને આમંત્રણ મળ્યું. એ બદલ sb hindustani ટીમને ખૂબ ખૂબ આભાર. કેમ કે ભાવ ભક્તિ રાખી અને સ્પેશિયલી આયા કે માં એક વખત અમારા શુભ પ્રસંગે અવસરે તમે હાજરી આપશો તો અમારા આ પ્રસંગની એક શોભા ખૂબ વધી જશે. કેમ કે આખા બનાસકાંઠા વિસ્તારમાં બહુચર મેલડીને માનનારા ભક્તો, bareja ધામને માનનારા ભક્તો ઘણાય છે. એટલે કોઈ કદાચ માતાજીના દર્શન કરવા આવ્યા છે, કોઈ ભુવાજીના દર્શન કરવા આવ્યા છે, પણ ધૂણવાનું એટલે નહીં થાય. કેમ કે એવો માહોલ હોય, એવું વાતાવરણ હોય તો આ ચુંદડી માથે હોત. પણ આ એક પ્રસંગ છે, એ પ્રસંગનો કદાચ આશીર્વાદ આપવા માટે માતાજી હુકમ કર્યો કે તું જા અને એમના પ્રસંગની શોભા વધાર. પણ આ હૃદયથી મારે મેલડીના ખૂબ આશીર્વાદ રહે છે. પણ આજે sb hindustani ટીમે જે કાર્યો કર્યા છે, જે વિડીયોના કોમેડી વિડીયો બનાવતા હતા, એ કોમેડી વિડીયોમાં કદાચ મેં જોયું છે થોડું ઘણું, પણ હવે એક વસ્તુ તો જોયું કે સમાજમાં તમે ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ કોઈ વિડીયોમાં નથી આપ્યો. આજે એટલે khunkhhar meldi અહીં બેઠી. કોઈ સમાજને ગેરમાર્ગે દોરાય એવો કોઈ સંદેશ નહીં આપ્યો, કોઈ એવી વાહિયાત વાતો, કોઈ એવી અભદ્ર ભાષા વાપરી અને કોઈ પોતાની એક લોકપ્રિયતા ગુજરાતમાં વધારવા માટે એમણે કામ નહીં કર્યું. પણ એમણે તો વર્ષોથી મહેનત કરતા, અત્યારે એ વર્ષોની મહેનત આજે તમારી માતાઓના આશીર્વાદથી આજ મહેનત રંગ લાવી છે. પણ આ મહેનતમાં જે રંગ આવ્યો છે એમાં ક્યારેય ભંગ નહીં પડે. આવું મારા મેલડીના રામ. કેમ કે એક નાના સમાજ પરિવારમાંથી, ગરીબ પરિવારમાંથી બધાએ ગરીબી વેઠેલી હશે, દુઃખ દર્દ જોયા હશે, પણ ભગવાન માતાજીની કૃપાથી આજે ટૂંક જ સમયમાં આખા ગુજરાતમાં એક નવી ઓળખ, નવી નામના ઊભી થઈ હોય તો આ ભગવાનના આશીર્વાદથી, તમારી કુળદેવીના આશીર્વાદથી આ પ્રાપ્ત થયું છે. પણ વધારે તો કહેવું નહીં, પણ આ પ્રાપ્ત થયેલી વસ્તુનો જો સદુપયોગ કરશે તો કાયમ મારા બહુચરના આશીર્વાદ કાયમ માટે રહેશે.
સદુપયોગ એટલે એવો કે આજે કદાચ માતાજીની કૃપા તમારી પર વરસી છે તો નાના મોટા સમાજમાં એવા પરોપકારની સેવાની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમો કરે છે. પણ આગળ જતા વધારે તો મારે કહેવું નહીં, પણ માતાજીની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી ઘણી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય. પણ ખૂબ દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરું સમૂહ લગ્ન યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ નોંધ ના થાય એવું સમૂહ લગ્ન આ જગ્યા પર આ વિસ્તારમાં ના ગોઠવાય તમારા હાથે જ મને મેળવીને કહેજો. અને આવા સપના જોયા છે. આવી બધી બેઠા બેઠા એકબીજાની ચર્ચાઓ કરો છો, આમ કરીશું, આમ કરીશું, તેમ કરીશું, પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે. આજ તમારું માન સન્માન છે આમના કારણે. કદાચ આમનું માન સન્માન જ્યાં ના જળવાતું હોય ને ત્યાં પગ ના મૂકતા આવું મેલડી બોલું. આજે આ ગરીબોનું માન સન્માન તમે જાળવો છો, આ ગરીબ આગળ બેઠા ઊભા છે. પણ જો આ બધાને છેટા રાખી રાખીને વીઆઈપી ની લાઈન હોત ને તો હું મેલડી અહીં ના આવી હોત. આટલી આવી માતા છું, આ બેઠા છે, ગરીબો આગળ છે, એટલે કદાચ અહીં આવવાનું થયું છે. નહીં તો ખુખાર મેલડીને બોલાવી એટલે લોઢાના કરાતા આવા. બધે વધારે તો કહેવું નહીં, મારે મોટાઈ તો કરાય નહીં. એનું કારણ છે કે જ્યાં પગ મૂકવાથી લોકોના કામ થઈ જતા હોય, ધાર્યા કામ થઈ જતા હોય, તમે બધા દરેકે જોયું હશે, અનુભવ કર્યો હશે. પણ જે ધામમાં કદાચ પગ મૂકવાથી, એની બાજુ નમન કરવાથી, એના નમસ્કાર કરવાથી, એના રામ રામ કહેવાથી જો કદાચ ભલ ભલા 20-20 વર્ષના દુઃખ, જન્મો જન્મના કદાચ દુઃખ હોય છતાંય તે કદાચ ભાગીને ભૂકો થઈ જતા હોય bareja ધામમાં, તો એ જ પગલા આજે અહીં પડ્યા છે. તો તમારું શું થશે એટલું યાદ રાખજો. પણ હરખ ને ભાવ છે એ જ છે, અને તમે બધા માતા વાળા, એટલે મને ગમ્યું અહીં આવું. બધા માતા વાળા, બધા દેવગતિ વાળા છે. અંદર કોને ક્યાં દેવાય છે, પણ દેવની વાત સમજે, દેવના બોલ સમજે, દેવના વેણ સમજે, દેવના બોલની કદર કરવા વાળો આખો વિસ્તાર, આખો બનાસકાંઠા વિસ્તાર, અને આ બનાસકાંઠા વિસ્તારની આ પાટણની જ બહુચર ને મેલડી માતા છે, સતી માતા છે. જેમ કે બારોટના ચોપડે સોલંકીનો ઇતિહાસ જોવા જઈએ તો અમારા બારોટના ચોપડે અમારા વડવાઓ આજ પાટણ ગોમથી, મેઘવા ગોમથી bareja ગોમ આયા, એટલે આ તો અમારું મૂળ વતન છે.
એટલે કદાચ દેવ અહીં ખેંચી લાવતું હોય, પણ ખૂબ ગમ્યું તમે આજે આયોજન કરો છો, નાની મોટી સેવા કરો છો સમાજની. બસ મારા ભગવાન એટલી પ્રાર્થના કરીશ કે આ સેવામાં તમને એટલી અઢળક શક્તિ આલે કે ત્યાં ક્યારેય તમને થાક ના લાગે તમારી sb hindustani ટીમને. બીજા તમારા વડીલોને રામ છે કે જેમના આશીર્વાદથી, જેમના માર્ગદર્શનથી આ બધું ભેગું થયું હોય. પણ આ તો જાહેર આમંત્રણ એટલું બધું આલવા નતું દીધું ને અત્યારે રસ્તા બ્લોક થઈ જાય.
ખરું માડી.
પણ મારે એ ઉદ્દેશ છે કે કોઈ દૂર દૂરથી મારા ભાવિક ભક્તો આવે, તકલીફ ના પડે. પણ ચિંતા હતી કે હારો વરસાદ આવશે તો, પણ વરસાદ તોય જતો રહ્યો. જો એટલી બધાએ પ્રાર્થનાઓ કરી, પોતપોતાની કુળદેવીની પર પ્રાર્થના કરી, તમારી કુળભાઈ સદીને પ્રાર્થના કરી અને બધી માતાઓ પ્રાર્થના કરી અને બસ કગર્યા કે માં અવસર છે જોઈ લેજે, લાજ રાખજે. તો જો માતાઓએ લાજ રાખી, નહીં તો આવો અવસર આ સમયગાળામાં કરવો ચોમાસા એટલે જો વિરોધીઓ તો રાહ જોઈને બેઠા ક્યારે અમનું બગડે. પણ હજારો હાથ વાળી માતાઓ હાથ મૂકીને બેઠી હોય, કોઈનાથી કશું બગડે ખરું? ના બગડે. કે તમે સંઘર્ષમય જીવન જીવી અને આ સ્ટેજ ઉપર પહોંચ્યા. જેટલાય પગ કાપવા વાળા, પાડવા વાળા, બોલવા વાળા બધા મળ્યા છે જીવન. અને એવું એવું કહેવા વાળા પેલા તો કદાચ કોમેડી વિડીયો આવા બનાવતા હશો તો મજાક બહુ થતો હોય, એટલો બધો મજાક થાય કે તમને સહન ના થાય. પણ છતાંય તે તમે એ બધું સહન કરીએ, વેદના એ પીડા હૃદયમાં સહન કરીને તારે માતાજી ભગવાન એને મોટો બનાવે છે. આ એ સહન કરેલી પીડા આજે રંગ લાવી છે. અને નાભીથી કદાચ જે અંદરથી નીકળે, હૃદયથી જે નીકળે એ સત્ય હોય. ખાલી એમની પ્રશંસા કરવા માટે નહીં આ ખાલી ખાલી. અને એમને ખબર હશે કે કોઈ સોદા કરીને નહીં બોલાય ને મન વાત નહીં કે ખુખાર મેલડીમાં આવજો, તમને 1 લાખ રૂપિયાનું કવર આલી છે. એ માતા છું, જો ભાવ છે ને તો જવું, જો ભાવ વગર તોય ભેગી ના થવું. પણ નહીં તો હારા હારા મોટા મોટા જબરા જબરા એવા છે કે મને લઈ જવા માટે એટલી મહેનત કરે, એટલી મહેનત કરે, પણ બધી એમની મહેનતો નિષ્ફળ થાય. પણ જેમ તમારા વતી તમારી માતાઓને, મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે જીવનમાં નાના મોટા કંઈ પણ વર્તા રહી ગયા છે ને, એ આવતું વર્ષ થાય અને બે ચાર જણના કોમ પાર પડે ને તો ખાલી મળવા આવજો એક દાડ bareja ધામ આટલું કહેતી.
જો ચુંદડી ઓઢો કે ના ઓઢો, ધૂણો કે ના ધૂણો, બધું એક જ છે. આ તો તમને રાજી રાખવા માટે થોડું ધૂણવું પડે, નકર વગર ધૂણે એ બોલે એ માતા વગર દાખલે. પણ રાહ જોઈ એ બદલ એ તો જો રામના દર્શન કરવા માટે શબરી જેવી રાહ જોતી, એ રીતે મારા ભાવિ ભક્તો ગણાય છે. હવાના રાહ જોતા આવશે કે નહીં? ખરેખરમાં આવવાના છે કે નહીં? અરે જૂઠું તો નહીં બોલતા હોય. અત્યારે બે ચાર જણા જેને આયોજન કર્યું હોય ને એમાં તો આગા પાછા મોડા અંતાળવા પડે કે ચીટકે રહ્યા. પણ એક વાર બોલ્યા હોય તો આયા વગર રહીએ નહીં. પણ હવે વધારે કહેવું નહીં. મારા ભગવાન બેઠા છે અને એની સાક્ષી એ બોલાય એ બધું ભગવાનના દરબારમાં લખાઈ જાય. પણ ભલે કોક દિવસે કેટલા આમાંથી bareja ધામ આવેલા છે બધા, જો કેટલા બધા જો તો બધા અને બધાનો અનુભવ પૂછી લેજો. આ તો પૂછવા જઈશું તો આખી રાત જશે. પણ તમારા કોઈ વિસ્તારમાં, તમારા કોઈ ગામમાં, તમારા કોઈ સગા સંબંધીઓમાં, તમારા કોઈ મિત્રમાં કોઈ પણ એવો વ્યક્તિ બાકી નહીં હોય કે જ્યાં મારા વખાણ ના સાંભળવા મળે. ગમે તે જગ્યાએ. કેમ? નિસ્વાર્થ ભાવે સેવાનો ઉપદેશ લઈ અને માતાજીએ કદાચ સેવાનું કર્તવ્ય સોંપ્યું છે. એ સેવાનું કર્તવ્ય આંખો બંધ કરી નિભાઈએ છે ને, તારે માતા દિવસે દિવસે લાખોની સંખ્યામાં મેરો bareja ધામમાં ભેગો કરે છે. પણ આ નિસ્વાર્થ ભાવના તમારા આમના પ્રત્યે છે ને, તો આ જ નિસ્વાર્થ ભાવના એક દિવસે બહુ આગળ લઈ જશે. આ તો કશું જ ટેન્ટ નહીં, આનાથી મોટા ટેન્ટમાં કોક દાડો હશો અને ફરી કોક દાડો આમંત્રણ આપજો, જાઉં હું હમેથી કહું છું હું આવીશ. ભલે હવે તો રજા લેવું તો ગમે નહીં, કેમ કે આવા ભાવિક ભક્તો મળતા હોય ને તમને તો બહુ બધી વાતો કરવાનું મન થાય. પણ કે પ્રસંગ જુદો છે, વિષય જુદો છે, એટલે નહીં તો માતાની વાતો કરવાની જાણો આખી રાત જઈએ. પણ એમને થોડો આખો દાડાના કેટલા દાડાના ઉજાગરા છે, કેટલા દાડા દોડધામ હશે, થોડા થાકેલા પાકેલા હોય તો રાહ જોતા હોય કે માતાજી હમણાં આવે, આઈ પછી જાય એટલે થોડા આરામ કરીએ. પણ ભલે આ તમારું મીઠેલી વેડે લઈ જાય. દરેક દીકરા દીકરીઓને ખૂબ રામ
રામ રામ માં.
કેટલાના સપનામાં આવી છે માતા bareja ધામ વાળી હોય જ. અને સપનામાં આશ્વાસન નહીં, પૂરેપૂરું પ્રમાણ સાથે વાત કરી હોય કે ચિંતા ના કરશો, બેઠી છું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.